નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. બોલિવૂડ અને ટીવી જગતના દિગ્ગજ અભિનેતા સતીશ શાહનું આજે પચીસ ઓક્ટોબરના રોજ ચુમ્મોતેર વર્ષની વયે કિડની ફેલ્યોરના કારણે અવસાન થયું છે. તેમના નજીકના મિત્ર અને દિગ્ગજ અશોક પંડ્યાએ આ દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. મળતી વિગતો વાત કરીએ તો સતીશ શાહનું નિધન ત્યારે મિત્રો મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં બપોરે બે ને ત્રીસ વાગે થયું હતું. સતીશ શાહે ત્યારે પોતાની કારકિર્દીમાં અસંખ્ય ફિલ્મોમાં કામ કર્યું હતું. જો કે મિત્રો, પરંતુ તેમને ટીવી શોમાં સારાભાઈ સર્વિસ સારાભાઈમાં ઇન્દ્રવંદ એટલે કે ઇન્દુ સારાભાઈની ભૂમિકાથી અપાર લોકપ્રિયતા મળી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના અંતિમ સંસ્કાર છવ્વીસ ઓક્ટોબરના રોજ કરવામાં આવશે. અભિનેતાના અચાનક અવસાનથી ફિલ્મ અને ટીવી ઉદ્યોગમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.